નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 450 રૂપિયાના ભાવવાળા એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ કહે છે કે તમે ભૂલથી પણ આ શેરને ના વેચતા, કેમ કે એક વર્ષની અંદર આ શેરનો ભાવ 700 રૂપિયાની પાર જઈ શકે છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે અત્યાર સુધીમાં વેદાંતાના શેરોમાં આ વર્ષે લગભગ 80% તેજી આવી ચૂકી છે. પરફોર્મન્સની દ્રષ્ટિએ વર્ષ 2021 બાદ આ વર્ષે તેનું સૌથી સારું રહ્યું છે. વર્ષ 2021માં શેરનો ભાવ 110% વધી ગયો હતો. અબજોપતિ ઉદ્યોગપતિ અનિલ અગ્રવાલની માલિકીવાળી આ કંપની માઇનિંગ કંપનીના શેર ફરી એક વખત તેની ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટના લોન્ચના કારણે ચર્ચાઓમાં છે. કંપની આ ક્યુઆઈપી દ્વારા લગભગ 6,688 કરોડ રૂપિયાનું ફંડ એકત્ર કરવાનું આયોજન ધરાવે છે. એટલે કે આપણે વાત કરી રહ્યા છે vedanta શેરની. આ વર્ષે અત્યાર સુધી 80% સુધી તેજી આવી ગઈ છે આ શેરમાં. આ દરમિયાન ટેકનિકલ એનાલિસ્ટ માનસ જયસ્વાલ વેદાંતાના શેરો ઉપર બુલિશ છે. તેમનું માનવું છે કે જો કોઈ એક મેટલ સ્ટોક તમારા પોર્ટફોલિયોમાં લાંબા સમયગાળા માટે રાખવા ઈચ્છો છો તો તે vedanta હોવો જોઈએ. તેમણે જણાવ્યું કે વેદાંતાનો લોંગ ટર્મ ચાર્ટ ખૂબ જ સકારાત્મક જણાઈ રહ્યો છે. સીએનબીસી આવસ પર એક દર્શકનો સવાલનો જવાબ આપતા જયસ્વાલે જણાવ્યું કે વેદાંતાના લોંગ ટર્મ ચાર્ટમાં બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને જે રીતે બ્રેકઆઉટ જોવા મળ્યો છે તે ઉપરની તરફ 500 રૂપિયાના લેવલને તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે. જયસ્વાલે જણાવ્યું કે તે ઉપરની તરફ આપ કરવામાં સફળ થઈ જશે તો લોંગ ટર્મ ચાર્ટ માટે એક મોટો બ્રેકઆઉટ મળશે અને ત્યારબાદ આ શેર સ્ટોક આગામી 12 થી 18 મહિનામાં 700 થી 750 રૂપિયાના લેવલ તરફ વધી શકે છે. તેથી રોકાણકારોને 360 રૂપિયા પર સ્ટોપ લોસની સાથે વેદાંતામાં પોતાની પોઝિશન યથાવત રાખવાની સલાહ આપવામાં આવી છે. પછી વાત કરીએ એનએસસી ઉપર મંગળવારે આ શેર 10 વાગ્યા બાદ લગભગ વેદાંતાના શેર 32 પૈસાની તેજી 0.32%ની તેજી સાથે 460 રૂપિયાની 90 પૈસા ઉપર ભાવ પર ટ્રેડ કરી રહ્યા હતા. છેલ્લા 6 મહિનામાં આ શેરોમાં લગભગ 68%ની તેજી નોંધાઈ ચૂકી છે. પછી વાત કરીએ વેદાંતાના ક્યુઆઈપી વિશે, તો જ્યારે તે પોતાના દેવાને આગામી 3 વર્ષમાં 3 અબજ ડોલર સુધી ઘટાડવાનું લક્ષ્ય રહીને ચાલી રહી છે, ત્યારે ઝીંક, કોપર અને એલ્યુમિનિયમ જેવી ધાતુઓની કિંમતમાં ઘટાડો અને ઓઇલ એન્ડ ગેસ સેક્ટરના નબળા પરફોર્મન્સના કારણે નાણાકીય વર્ષ 2024ના ચોથા ક્વાર્ટરમાં વેદાંતાનો નેટ પ્રોફિટ 27% ઘટી ગયો હતો. કંપનીએ ચોથા ક્વાર્ટરમાં 2273 કરોડ રૂપિયાનો નેટ પ્રોફિટ નોંધાવ્યો, જ્યારે ગયા નાણાકીય વર્ષના ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ 3132 કરોડ રૂપિયાનો હતો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે વેદાંતાના શેર વિશે, જેમાં માર્કેટ એક્સપર્ટ માનસ જયસ્વાલ જણાવી રહ્યા છે કે આવનારા 12 થી 18 મહિનામાં 700 થી 750 રૂપિયા સુધી આ શેર જઈ શકે છે. એટલે કે લોંગ ટર્મ માટે જો તમે શેરમાં રોકાણ કરવા માંગતા હો તો વેદાંતાના શેરમાં તમે રોકાણ કરી શકો છો એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.